જય માતાજી મિત્રો, તો તમારું welcome છે અમારા નવા બ્લોગમાં. તો ગુડ મોર્નિંગ. તો જો સવારે જયુભાઈ શું કરે છે? તો તો જો આવો દૂધ ઢોળ્યું. હવે આપણે નાસ્તો કરવાનો, જો આપણે નાસ્તો કર્યો તો આપણે નાસ્તો કરી લઈએ. તો નાસ્તામાં શું બનાવે ખબર? દાળ છે, મુગર દાળ અને રોટલા બનાવ્યા છે. તો આપણે નાસ્તો કરી લઈએ. તો હવે આપણે નાસ્તો કરી લીધો અને હવે આપણે જઈશું મહારાજે દીવાબત્તી કરવા. તો જો આપણે હવે અગરબત્તી લઈ લઈએ. તો આપણે મહારાજે દીવાબત્તી કરી લઈએ. તો જો હવે આપણે મહારાજે દીવાબત્તી કરી લઈએ. તો જો આ છે અમારા ગોગા મહારાજનું મંદિર. તો જો આ મારા ઘરમાં મંદિર છે. તો હવે આપણે દીવાબત્તી કરી લઈએ, હવે અગરબત્તી કરીએ આપણે. તો મિત્રો સપોર્ટ કરજો તમારા ભાઈને. તો હવે આપણે મહારાજે દીવાબત્તી કરી લઈ કરી લીધી અને હવે જો આપણે ઘરનો નજારો બતાવીએ તમને. તો જુઓ, અરે અમે હવે ગવાર વાવ્યો છે, પણ ગવાર બહુ વધી ગયો છે, હેગો આવતી નહીં. જો ગવાર બહુ વધી ગયો, હેગો આવતી નહીં. તો હવે આપણે જઈશું નોકરી. તો આપણે ટિફિન વિફિન પેક થઈ ગયું હોય તો ઠેલામાં ભરી દઈએ. તો આપણે આઠ વાગે પહેલાં નોકરી મૂકવું પડશે. તો જુઓ આપણે ટિફિનનો ઠેલો લઈએ. આજે આપણે ટિફિનનો ઠેલો હવે ભરી દઈએ ટિફિન હવે જે કંપની. તો મિત્રો સપોર્ટ કરજો, તમે સપોર્ટ કરશો તો અમે સારા સારા બ્લોગ બનાવીશું અને સારી સારી જગ્યાએ જઈ સારી સારી જગ્યા બતાવીશું તમને. ઘરમાં ધુમાડો. સવાર વહેલા વહેલા બધા ઢોર તો બધા બેસી રહ્યો છે, બે બે ફૂંદરી મારી છે અને કંઈક આવું વાતાવરણ છે. તો સૂર્ય દેવતા, બાજરી બધી આ રીતના ઊભી છે બધી. હવે આપણે નોકરી જવાનો ટાઈમ થઈ ગયો છે, તો હવે આપણે નોકરી જઈએ. ખબર ઉમર બોલ નાખી દીધો. તો ચલો નોકરી જઈએ. ટિફિન લઈ લીધું. તો જો આ જયરાજ, જયરાજ ગાડી લઈને રમી. જયરાજ, જયરાજ, જયરાજ એમ જયરાજ, જયરાજ એમ રાખ. તો જો જયુભા ગાડી ચલાવી છે અને હવે આજે આપણે કંપની, તો આપણે કંપની પહોંચી ગયા છીએ. તો આપણે ઘણીક વાર બહાર બેઠા છીએ બધા કારીગરો. જો હજુ ટાઈમ નથી એટલે બધા બહાર બેસી રહ્યા છીએ. તો તમને હવે કંપનીના બહારનો નજારો બતાવીએ. તો જો આ ઘણા બધા કારીગરો આવી રીતના બેસી રહ્યા છે, બધા વ્હાઈટ શર્ટ છે. અને પછી ટાઈમ થશે એટલે કારખાના જશું આપણે કંપનીમાં. તો જો આ રહી અમારી કંપની. આજનો બ્લોગ આટલા.